રાપર શહેરમાં ગણપતિ મહોત્સવનું આયોજન. આજથી વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિ બાપાના મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અન્વયે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં દેના બેંક ચોક ખાતે ફેન્સ ગ્રુપ દ્વારા છેલ્લા તેર વર્ષથી ગણેશ સ્થાપના કરવામાં આવી છે. તે મુજબ આજે ત્રણ દિવસીય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ મહાઆરતી, ગણપતિ ચાલીસા તથા જુદા જુદા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે માટે નગરપાલિકાના માજી પ્રમુખ ગંગાબેન શિયારિયા તથા માજી સદસ્ય રમેશભાઈ શિયારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આરતી તથા પૂજા નવીનભાઈ જોશીએ કરાવી હતી, તો સમગ્ર આયોજન ધર્મેન્દ્રભાઈ શિયારિયા, મેહુલભાઈ જોશી, રાહુલભાઈ શિયારિયા, ભાવિક મેરાણી, અંકિત દરજી, શૈલેષ પંડ્યા, ભાવિન કોટક, શૈલેષભાઈ ચંદે, જીત મણકા, અબુ બારોટ, કેશ સંઘાર, વૈભવ શિયારિયા, અજુ બારોટ, અજય બારોટ વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. ઉપરાંત અયોધ્યાપુરી ખાતે અયોધ્યાપુરી યુવક મિત્ર મંડળ દ્વારા ગણેશ સ્થાપના કરવામાં આવી છે. માળી ચોક ખાતે સમસ્ત રાપર શહેર મેઘવાળ સમાજ દ્વારા સલારી નાકા ખાતે, માળીવાસ ખાતે, તિરુપતિ નગર ખાતે, જલારામ સોસાયટી ખાતે, દરજી સમાજવાડી ખાતે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અયોધ્યાપુરી તથા અનેક ગણેશ મહોત્સવમાં નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, અજીતસિંહ જાડેજા, મનુભાઈ રાજગોર, રમેશભાઈ શિયારિયા, વિનુભાઈ થાનકી, ઉમેશ સોની, ભીખુભા સોઢા, જસવંતસિંહ સોલંકી, મેહુલ રૈયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને પૂજા આરતીમાં ભાગ લીધો હતો. આમ આજે વાગડ વિસ્તાર ગણેશમય બની ગયું હતું.